નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા આઠમા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને છે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જે કાંઈ તમામ પ્રકારના ટોપિકની છે એ તમને માહિતી છે એ મળતી રહે. અને બેલ આઇકનનું બટન છે ઝડપથી દબાવો, જેથી કરીને આવનારા જે કાંઈ વિડીયો છે એની નોટિફિકેશન છે ઝડપથી તમને મળી જાય. સાતમા લેક્ચરની અંદર આપણે જોડણી પહેલા જે કાંઈ વિવિધ પ્રકારના જે કાંઈ શબ્દો છે, જેમાં તદ્ભવ છે, તત્સમ છે, દેશ્ય છે, અનુનાસિક છે, વિસર્ગ છે, હ્રસ્વ, દીર્ઘ, રેફ, આવા તમામ પ્રકારના જે કાંઈ જોડણી પહેલાના શબ્દોની છે આપણે સમજ મેળવી અને ત્યાર પછી બે પ્રકારના જે કાંઈ જોડણીના નિયમ પણ આપણે ભણ્યા અને ત્યાર પછીના જે કાંઈ હવે નિયમો છે એ આજે આપણે એના નિયમોની જે કાંઈ અગત્યની જે કાંઈ બાબતો હોય એની આજે આપણે છે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંદર છે એ અંત સુધી જોડાયેલ જ રહેજો અને અમારો જો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ છે એનો લાભ છે એ મળતો રહે. તો હવે આજે આપણે જોડણીનો ત્રીજો નિયમ જોઈએ. ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર દીર્ઘ હોય તો પ્રથમ અથવા તો પહેલો અક્ષર હ્રસ્વ લખવો. પહેલા તો તમે નિયમ સમજો કે ભાઈ ત્રણ અક્ષરના શબ્દો, આપણે શબ્દ કેવો લેવાનો છે? ત્રણ અક્ષરનો. ત્રણ થી વધારે અક્ષરનો આપણે શબ્દ લેવાનો નથી, બે અક્ષરનો શબ્દ લેવાનો નથી. ત્રણ અક્ષરના શબ્દો માટેનો જ આ આપણો ત્રીજો નિયમ છે કે ભાઈ ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર, આપણે બીજા અક્ષર ઉપર ધ્યાન આપવાનું છે કે ભાઈ બીજો અક્ષર દીર્ઘ હોય. આની પહેલા આપણે હ્રસ્વ કયા વર્ણો છે, દીર્ઘ કયા વર્ણો છે એની માહિતી આપણે મેળવી. જો ત્યારે ન મેળવીએ તો ખબર ન પડે ક્યાં હ્રસ્વ કયો દીર્ઘ એ ખબર ન પડે. એટલે આપણને અગાઉના વિડીયોની અંદર છે, હજી સુધી તમે અગાઉનો વિડીયો તમે ન જોયો સાતમા લેક્ચરની અંદર, સાતમો લેક્ચર, તો સાતમો લેક્ચર છે તમે જુઓ, જેથી કરીને તમને ખ્યાલ આવશે. એટલે કે દીર્ઘ હોય તો પ્રથમ અક્ષર હ્રસ્વ લખવો. સમજો, ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર જો દીર્ઘ હોય તો પ્રથમ અક્ષર છે તમારે કેવો લખવો? હ્રસ્વ લખવો. દાખલા તરીકે બિલાડી.
હવે આની અંદર આપણે નિયમ જોઈએ કે ભાઈ ત્રણ અક્ષરના શબ્દોમાં, તો આપણને ત્રણ અક્ષરનો શબ્દ દેખાય છે કે ભાઈ બિલાડી, 1, 2 અને 3. તો ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર, એટલે આ બીજો અક્ષર છે લા, તો એ દીર્ઘ હોય તો એ આપણને દીર્ઘ દેખાય છે, તો એ દીર્ઘ છે. તો પ્રથમ અક્ષર હ્રસ્વ લખવો, તો પ્રથમ જે અક્ષર છે બી, એવો કેવો બનશે? હ્રસ્વ. એટલે આપણે જોઈએ હ્રસ્વ, અને આ જે લા છે એ છે દીર્ઘ. એટલે એવી રીતે ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર દીર્ઘ હોય તો પ્રથમ અક્ષર હ્રસ્વ લખવો, એટલે એવી રીતે બિલાડી. ત્યાર પછી આપણે ઉનાળો લઈએ. ઉનાળો, તો ઉનાળા શબ્દની અંદર છે એ ઉ છે એ કેવો છે? હ્રસ્વ છે. પછી ના કેવો છે? દીર્ઘ છે. એટલે આવી રીતે ભાષાની અંદર તમે નિયમને ધ્યાનમાં રાખીને તમે આવા શબ્દો ગોતો તો એવા અઢળક શબ્દો મળે, અને જેથી કરીને તમે જોડણી લખતી વખતે છે એ તમને ખબર નથી કે ભાઈ બિલાડીમાં પેલો બી છે હ્રસ્વ કરવો કે દીર્ઘ કરવો, ઉનાળાની અંદર ઉ દીર્ઘ કરવો કે હ્રસ્વ કરવો, તો એ ખબર નથી પડતી. તો આ નિયમના આધારે છે તમે હ્રસ્વ દીર્ઘ છે તમે કરી શકો. એટલે આવી રીતે આપણો જે કઈ ત્રીજો નિયમ છે કે ભાઈ ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર દીર્ઘ હોય તો પ્રથમ અક્ષર હ્રસ્વ લખવો. ત્યાર પછી આપણે ચોથો નિયમ જોઈએ. ત્રણ અક્ષરના શબ્દોમાં, ત્રણ અક્ષરના શબ્દોમાં બીજો અક્ષર હ્રસ્વ હોય તો પ્રથમ અથવા તો પહેલો અક્ષર દીર્ઘ બને છે. પહેલા તો નિયમ સમજો કે ભાઈ ત્રણ અક્ષરના શબ્દોમાં જે ત્રીજો જે કઈ નિયમ હતો સેમ ટુ સેમ એવો જ નિયમ છે, પણ અહીંયા એની વિરુદ્ધમાં છે. ત્યાં બીજો અક્ષર છે એ દીર્ઘ આવતો, અહીંયા આપણે હ્રસ્વ લેવાનો છે, અને પ્રથમ અક્ષર છે એ હ્રસ્વ બનતો, અહીંયા આપણે દીર્ઘ બને છે. એટલો ફેર છે. ત્યાર પછી આપણે પાંચમો નિયમ જોઈએ. ચાર કે પાંચ અક્ષરના શબ્દોમાં પ્રથમ અક્ષર હ્રસ્વ હોય છે. નિયમ સમજો, 4 કે 5 અક્ષરના શબ્દ કેટલા અક્ષરનો લેવાનો છે આપણે? 4નો અથવા તો 5નો. ખાસ કરીને જે કઈ જોડણીના આપણે નિયમો ભણીએ છીએ એમાં તમે અક્ષરોને ધ્યાનમાં રાખો. જે તે અક્ષરોની સંખ્યા તમને બતાવી હોય કે ભાઈ 3 અક્ષરના, 2 અક્ષરના, 1 અક્ષરના, ત્યાર પછી 4 અક્ષરના, 5 અક્ષરના, તો આમાં ખાસ અક્ષરો ઉપર થોડુંક ભાર આપણે મૂકવાનો છે કે અહીં આપણને કીધું 4 કે 5 અક્ષરના શબ્દોમાં પ્રથમ અક્ષર હ્રસ્વ હોય છે. હવે 4 કે 5 અક્ષરનો જે કાંઈ શબ્દ હોય એમાં પ્રથમ અક્ષર છે એ કેવો કરવો? હ્રસ્વ. ખાલી પ્રથમ અક્ષરને જ અત્યારે આપણે ધ્યાનમાં રાખવાનો છે આ નિયમ પૂરતું કે ભાઈ પ્રથમ અક્ષર કેવો કરવો? હ્રસ્વ કરવો. જેમ કે ખિસકોલી, તો 4 કે 5 અક્ષરના, તો અહીંયા આપણે 1, 2, 3 અને 4, 4 અક્ષરનો શબ્દ આપણને મળ્યો છે. એમાં જોઈએ કે ભાઈ પ્રથમ અક્ષર, તો આ પ્રથમ અક્ષર છે તો હ્રસ્વ હોય છે. આની અંદર આપણે જોઈએ ખ પ્લસ હ્રસ્વ ઈ, તો અહીંયા ઈ છે કેવો છે, એટલે આ આપણને મળશે હ્રસ્વ, એટલા માટે અહીંયા થાય છે હ્રસ્વ. એટલે આવી રીતે ઘણા બધા શબ્દો છે એ તમને ગુજરાતી ભાષાની અંદર છે એ નિયમને ધ્યાનમાં રાખો એટલે મળતા રહેશે. નિયમ જોઈએ કે ભાઈ 4 કે 5 અક્ષરના શબ્દોમાં પ્રથમ અક્ષર હ્રસ્વ હોય છે. ત્યાર પછી આપણે છઠ્ઠો નિયમ જોઈએ કે શબ્દને અંતે આવતો ઈ દીર્ઘ લખવો. નિયમ સમજો, શબ્દને ધ્યાનમાં રાખવાનો છે. 2 અક્ષરનો હોય, 3 અક્ષરનો હોય, 4 અક્ષરનો હોય, પણ મોટા ભાગના જે કાંઈ સ્ત્રીલિંગ શબ્દો હોય એવા શબ્દો છે આની અંદર આપણે લેવાના હોય છે કે ભાઈ શબ્દને અંતે આવતો ઈ દીર્ઘ લખવો. તો એવો આપણે એક શબ્દ લઈએ કે ભાઈ બિલાડી, તો શબ્દને અંતે આવતો ઈ કેવો લખવો? દીર્ઘ લખવો. તો બિલાડી શબ્દની અંદર આપણને બે નિયમ લાગુ પડે છે. એક આગળનો નિયમ છે હ્રસ્વ દીર્ઘનો આપણને લાગુ પડ્યો પ્રથમ બીજા અક્ષરનો, ત્યાર પછી અહીંયા જે કઈ ત્રીજો જે છઠ્ઠો નિયમ છે એ આપણને લાગુ પડ્યો કે ભાઈ શબ્દને અંતે આવતો ઈ દીર્ઘ લખવો. ત્યાર પછી આપણે એવા ઘણા બધા આપણને શબ્દો છે એ એવી રીતે છે, 2 અક્ષરના છે, 3 અક્ષરના છે, 4 અક્ષરના છે, એવા શબ્દો છે આપણને મળતા રહે. પણ મોટા ભાગે જે દીર્ઘ આવશે એમાં મોટા ભાગના જે કઈ શબ્દો છે એ સ્ત્રીલિંગના શબ્દોની અંદર છે આ મોટા ભાગનો જે કઈ નિયમ છે લાગુ પડશે. ત્યાર પછી આપણે જોડણીનો સાતમો નિયમ જોઈએ જોડાક્ષર પહેલા આવતો ઈ કે ઉ હ્રસ્વ લખવો. હવે ભાષાની અંદર ઘણા બધા એવા જોડિયા શબ્દો હોય, તો જોડિયા શબ્દ પહેલા ઘણી વખત ઈ આવતો હોય, ઉ આવતો હોય, તો એમાં આપણને ખબર નથી રહેતી કે ભાઈ હ્રસ્વ કરવો કે દીર્ઘ કરવો. પણ નિયમને આપણે જોવા જઈએ તો નિયમ શું કહે છે કે ભાઈ જોડાક્ષર પહેલા આવતો ઈ કે ઉ હ્રસ્વ લખવો. જેમ કે ઉદાહરણ આપણે જોઈએ, જિલ્લો. તો નિયમ પ્રમાણે જોઈએ કે ભાઈ જોડાક્ષર પહેલા, તો અહીંયા જોડાક્ષર એટલે જોડ અડધો વર્ણ હોય એટલે એને આપણે જોડાક્ષર કહીશું કે ભાઈ જોડાક્ષર પહેલા આવતો, એટલે જોડાક્ષર પહેલા આ જી છે, તો જોડાક્ષર પહેલા આવતો ઈ કે ઉ, અહીંયા આપણે ઈ છે તો ઈ કેવો બન્યો? હ્રસ્વ બન્યો. ત્યાર પછી આપણે ગુસ્સો લઈએ. બીજો શબ્દ છે ગુસ્સો, કે ભાઈ આપણને કીધું ભાઈ જોડાક્ષર પહેલા આવતો એટલે આ જોડાક્ષર ઈ કે ઉ, અહીંયા આપણને ઉ જોવા મળે છે, તો ઉ કેવો બન્યો છે? હ્રસ્વ. તો આવી રીતે જોડાક્ષર પહેલા આવતો ઈ કે ઉ હ્રસ્વ બને છે. એટલે જોડાક્ષર પહેલા કોઈ પણ ઈ કે ઉ છે એ તમે સરળતાથી છે એ હ્રસ્વ કે દીર્ઘ કરવો એનો ખ્યાલ તમને નિયમ પ્રમાણે છે એ કરી શકો. આવી જ રીતે જો અમારો વિડીયો જે તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું બટન છે ઝડપથી દબાવો, જેથી કરીને આવનારા જે કાંઈ જોડણીના નિયમો, હજી આના સિવાયના પણ ઘણા એવા નિયમો આપણે શીખવાના છે, જેથી કરીને એ વિડીયોની નોટિફિકેશન છે એ ઝડપથી જે તમારા સુધી છે એ પહોંચે.